આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના પથ્થરગેટ વિસ્તારમાં સાંઈબાબાનું મંદિર આવ્યું છે અને ત્યાં જ શ્રી સાર્વજનિક યુવક મંડળ દ્વારા સતત ત્યાસી વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. અલગ અલગ થીમ પર શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. ખારવા ખલાસી સમાજને લગતું એક ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ ડેકોરેશન બનાવવામાં એક મહિનાની ઉપરનો સમય વીત્યો છે. ડેકોરેશન કરવાનો ઉદ્દેશ એક જ છે ઉદ્દેશ એક જ છે કે જેમાં સમાજના લોકો ભેગા થઈને જીવે.
અ, શ્રી સાર્વજનિક અ, યુવક મંડળ ખારવાવાડ, અ, એડ્રેસ છે પથ્થરગેટ નાની ખારવાવાડ, મદન ઝાપ, અ, પથ્થરગેટ નાની ખારવાવાડ, અ, નિયર સાંઈબાબા મંદિરની ગલીમાં. અ, જેવી રીતના તમે જોઈ શકો છો કે મૂવિંગ ડેકોરેશન દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે મૂવિંગ ડેકોરેશનનું આયોજન કર્યું છે. લગભગ ચોર્યા ચોર્યાસી વર્ષ અ, થયા છે અમને આ ડેકોરેશનને અને લ- અ, એક મહિનાથી અમે આ બધું તૈયારી કરેલા છે. જેવી રીતના તમે જોઈ શકો છો કે આમાં મૂવિંગ ડેકોરેશન ઘણું બધું મૂવિંગ કર્યું છે. એમાં માછલી છે, પછી અ, અ, શીપલા છે, પછી નાવડી છે, પછી બધું ઘણું બધું મૂવિંગ ડેકોરેશન કર્યું છે. અને મારું નામ છે પ્રિયાંક ખારવા.
જય શ્રી રામ, જય શ્રી ગણેશ. આ નાની ખારવાડ પથ્થરગેટ સામે ગણેશ યુવક મંડળ છે. અમે ઓછામાં ઓછા આજે ત્યાસી કે ચોરાશી વર્ષથી ગણપતિ બેસાડે બેસાડતા આવીએ છીએ. અમારા ફાધરના ટાઈમથી આ ડેકોરેશનનું બધું કામકાજ ચાલુ છે અને આજે અમે જે આ ડેકોરેશન બનાવ્યું છે, અમારા સમાજને લગતું, ખારવા ખલાસી સમાજને લગતું આ ડેકોરેશન બનાવ્યું છે અને બહુ ખરેખર બહુ સરસ અને સુંદર અને લોકોની બી અત્યારે વ્યૂ બી બહુ સારો રિવ્યૂ બહુ સારો છે અને ખરેખર બહુ સારું ડેકોરેશન બનાવ્યું છે.
કાકા, કેટલો ટાઈમ લાગ્યો આ બનાવવામાં?
આ બનાવમાં ઓછામાં ઓછા મહિનાની આજુબાજુ અમારા બધા છોકરાઓની બધી મહેનતથી બધું આ ડેકોરેશન કર્યું છે. અમે લોકોએ બધા નાના છોકરાથી માંડીને બધા અમારા વડીલો જે કંઈ છે, આ બધાનું બધાની હેલ્પથી આ ડેકોરેશન બનેલું છે. અને અમે અહીંયા ઘણા એવા સારા સારા ડેકોરેશન બી બનાવેલા છે અહીંયા, મૂવિંગ ડેકોરેશન. અને મારા ફાધરના ટાઈમથી બી અત્યારે ડેકોરેશનનું થતું હતું પહેલાં પણ.
શું નામ છે આપનું?
મારું નામ ભૂપેન્દ્રભાઈ ખારવા.